પોરબંદરમાં ગુજરાત બર્ડ કન્ઝર્વેશન સોસાયટી દ્વારા બે દિવસની પક્ષી ગણતરી કરવામાં આવી હતી. તેના આંકડા જાહેર કરવામાં આવ્યા છે, જેમાં આ વર્ષે પોરબંદરના જુદા જુદા વેટલેન્ડ ઉપર માત્ર પોણા ચાર લાખ જેટલા જ પક્ષીઓ નોંધાયા છે, જ્યારે ગત વર્ષે નવ લાખ ઓગણસાઠ હજાર પક્ષીઓ નોંધાયા હતા. તેથી આટલો મોટો પક્ષીઓની સંખ્યામાં ઘટાડો થવા પાછળનું કારણ એવું જાણવા મળ્યું છે કે આ વર્ષે વધુ વરસાદ થયો હોવાથી વધુ પાણી ભરાયેલા હતા, તેના કારણે પક્ષીઓ છૂટાછવાયા ઉતર્યા હતા. પોરબંદર જિલ્લામાં પક્ષી ગણતરી દરમિયાન કુલ બસો છવ્વીસ પ્રજાતિના પક્ષીઓ નોંધાયા છે, જેમાં વેટલેન્ડના એકસો ઓગણત્રીસ જેટલા પક્ષીની પ્રજાતિ સામે આવી છે. ગુજરાત બર્ડ કન્ઝર્વેશન સોસાયટી દ્વારા જાહેર થયેલા આંકડામાં પોરબંદર જિલ્લાના વેટલેન્ડ ઉપર ત્રણ લાખ છોતેર હજાર નવસો સાડત્રીસ જેટલા પક્ષીઓ કુલ નોંધવામાં આવ્યા છે, જેમાં સૌથી વધુ મેઢા ક્રીકમાં એક લાખ એક્યાસી હજાર ચારસો બોતેર પક્ષીઓ નોંધાયા છે, તો બીજા ક્રમે મોકલ સાગર વેટલેન્ડમાં છોતેર હજાર છસો બેતાલીસ પક્ષીઓ જોવા મળ્યા છે. ત્રીજા ક્રમે બરડા સાંગરમાં અઠ્ઠાવન હજાર સાતસો બાવન પક્ષીઓ નોંધાયા છે. ચોથા ક્રમે અમીપુરમાં ચોવીસ હજાર ત્રણસો પાંત્રીસ પક્ષીઓ અને પાંચમા ક્રમે ઝાવરમાં એકવીસ હજાર છસો અડતાલીસ પક્ષીઓ નોંધાયા છે. છઠ્ઠા ક્રમે પોરબંદરના છાયા વિસ્તારમાં પાંચ હજાર સાતસો સાડત્રીસ, સાતમા ક્રમે જન્નત બીચ ઉપર ત્રણ હજાર પાંચસો તેર, આઠમા ક્રમે કુચડીમાં ત્રણ હજાર પાસઠ, નવમા ક્રમે પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે એક હજાર ચારસો સડસઠ અને દસમા ક્રમે નવી બંદરમાં ત્રણસો છ પક્ષીઓ નોંધાયા છે.